નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સિલ્વર ચોક પાસેના વીર ફાર્મ ખાતે સમસ્ત બવાડા ગામ પરિવાર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બવાડા ગામ ખાતે અઢારે આલમના લોકો જે સુરતમાં વસે છે તે તમામ લોકોનું ભાવેશભાઈ વાડોદરિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું અને તેના બાળકો અને પરિવારો સાથે એક યાદગારી માટે સેલ્ફીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં બવાડા ગામના સુરતમાં વસતા તમામ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે બેસીને ભોજન કર્યું હતું.
ભાઈ વડોદરિયા, ગામ બવાડા.
શું કાર્યક્રમ છે આજે?
આજે સમસ્ત બવાડા ગામ પ્રથમ સ્નેહ મિલન અને અમારા વડીલોનો એક વડીલોના કાર્યક્રમ અમે બવાડા યુવાનો એ આ કાર્યક્રમ ગોઠવ્યો છે.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય હેતુ છે કે બધા આ પરિવાર એક સાથે ભોજન લેવી અને એક સાથે આખું ગામ એકતા માટે અમે આ બવાડા ગામની અમે પ્રથમ સ્નેહ મિલન કર્યું છે.
કેટલા લોકો આ છે જોડાયેલા છે બવાડા ગામમાં?
આ અંદાજે અગિયારસોથી બારસો માણસ અમે બવાડા પરિવાર અહીંયા સુરતની અંદર વસે છે.
શું સંદેશો આપશો તમે?
અમે એવી કહીએ છીએ કે ગામે ગામ સ્નેહ મિલન કરો અને અમે જે બવાડા અંદર આ અમારો પ્રથમ છે, તો આવનારા યુવાનો તો એવું એમ કહું છું યુવાનોને કે સારી રીતે આ યુવાને આ કાર્યક્રમ કર્યો, તો હું તો પહેલાં યુવાનોને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે અમે વડીલ વંદનની અંદરમાં ઘર દીઠ માણસને અમે વડીલોનું સન્માન કરીએ છીએ. આખા બવાડા ગામને અમે સન્માન, યુવાનો સન્માન કરે છે.
વિશાલ કાળુભાઈ રાખોલિયા, ગામ બવાડા. આજે બવાડા ગામનો પ્રથમ સ્નેહ મિલનનું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું છે. આની અંદર બવાડા ગામના અઢારે આલમ, અઢારે વર્ણને એક સાથે રાખીને સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આની અંદર વડીલ વંદના તથા જે કોઈ ડૉક્ટર છે, વકીલ છે, સીએ છે, જે ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, જે ઉદ્યોગપતિઓ છે, એમનું આપણે સન્માન રાખ્યું છે. છતાં સાથે તેજસ્વી તારલાઓનું પણ સન્માન રાખેલું છે અને અઢારે આલમ એક સાથે બેસીને આજે ભોજન ગ્રહણ કરશે. એટલે અઢારે વરણ એક સાથે થાય, એ કહે છે અન્ન ભેગા એના મન ભેગા, એવી રીતે એક ગામની એકતા જળવાઈ રહે એના માટેનો આ પ્રસંગ છે.